જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા 215 મિની ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે ભાવેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશન, ઓછું ફરેલું, ટાયર સારા, વન ઓનર, મોડલ 2023, માત્ર 375 કલાક ફરેલ, 50 ફૂટ ટ્રેલર નવું, સાથે ખેત ઓજારો ખેત ઓજારો નવા, ટ્રેલર અને ખેત ઓજાર નવા. ટ્રેક્ટર મોડલ 2023, 375 કલાક ફરેલ, વન ઓનર. આખા સેટની કિંમત 3 લાખ, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ભાવેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.